તિલકવાડા શ્રી કેએમ શાહ હાઈસ્કૂલ ખાતે રવિ કૃષિ મહોત્સવ તથા કૃષિ વિકાસ દિન 2025ની તાલુકા કક્ષાએ ઉજવણી કરાઈ. તિલકવાડા તાલુકાના ખેડૂતોને યોજનાકીય જાણકારી આપી લાભોનું વિતરણ કરવામાં આવ્યું. વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત નર્મદા જિલ્લામાં રવિ કૃષિ મહોત્સવ તથા કૃષિ વિકાસ દિન 2025નું આયોજન તારીખ 14 અને 15 ઓક્ટોબરના રોજ કરવામાં આવ્યું, જેનો આશય રવિ પાકો અને આધુનિક કૃષિ ટેકનોલોજી અંગે ખેડૂતોને માર્ગદર્શન, વિવિધ કૃષિ સહાય યોજનાઓની જાણકારી તેમજ ખેડૂતોને કૃષિ ક્ષેત્રમાં નવી તકનીકીનો લાભ આપવાનો છે. રવિ કૃષિ મહોત્સવ તથા કૃષિ વિકાસ દિન 2025ની ઉજવણીના ભાગરૂપે તિલકવાડા શ્રી કેએમ શાહ હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાએ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની શરૂઆત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી. ત્યારબાદ મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરાયા. આ કાર્યક્રમ દરમિયાન કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા ખેડૂતોને રવિ પાકો વિશે વિસ્તૃતમાં માહિતી આપવામાં આવી અને ખેડૂતો સાથે સંવાદ કરીને કૃષિ પાકો માટેની યોજનાકીય માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમ દરમિયાન મહાનુભાવોના હસ્તે વિવિધ યોજનાકીય લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં વિવિધ કૃષિ પ્રદર્શનને લગતા સ્ટોલ લગાવવામાં આવ્યા હતા અને કાર્યક્રમના અંતે મહાનુભાવોએ કૃષિ પ્રદર્શનોને લગતા સ્ટોલોની મુલાકાત લીધી હતી અને કૃષિ પાકોને લગતી માહિતી મેળવી હતી. તિલકવાડા ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં વહીવટીતંત્રના અધિકારીઓ, સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, ખેડૂતો અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહી કૃષિને લગતી યોજનાઓ વિશે માહિતી મેળવી હતી.
વિકાસ સપ્તાહ અંતર્ગત આજરોજ તિલકવાડા તાલુકા કૃષિ મહોત્સવ, રવિ કૃષિ મહોત્સવમાં તાલુકાના વિવિધ ખેડૂતો આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમમાં જેટલા પણ તાલુકાના ખેડૂતો છે, પશુપાલકો છે, લાભાર્થીઓ છે, એમને અલગ અલગ રીતના જેને જે ક્ષેત્રમાં, માનો કે પશુ ચિકિત્સક, પશુ વિભાગમાં છે તો એ પ્રમાણેની લાભ આપવામાં આવ્યો. જે ખેડૂતલક્ષી છે એમને જેઓ પ્રાકૃતિક ખેતી કરતા હોય, ઓર્ગેનિક ખેતી કરતા હોય, એ પ્રમાણેનો લાભ આપવામાં આવે છે. સરકારશ્રીએ ખૂબ સરસ જે ટ્રેક્ટરમાં 45,000ની સબસિડી આપવામાં આવતી હતી, એ 45,000નો વધારો કરીને 1 લાખ રૂપિયાની જે સબસિડી સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે, એમાં એ તબક્કે આજે તાલુકાના સૌ ખેડૂતોના હૃદયમાં એક લાગણી અનુભવે છે અને એક હર્ષોલ્લાસથી એ જ રીતના તેઓ આવનારા સમયમાં વધુમાં વધુ ટ્રેક્ટરથી ખેતી કરી અને જે આજનો જે સમય છે એમાં ખૂબ ઝડપથી ખેતી કરી શકશે. સિંચાઈની બાબતો હોય, ફેન્સિંગ વાળની બાબતો હોય, તમામે તમામ યોજનાઓમાં સરકારશ્રી જે પણ યોજનાઓ છે એ તમામ તાલુકાના ખેડૂતોએ ખૂબ સરસ રીતના લાભ લીધો છે અને આવનારા સમયમાં પણ આ જ રીતના જે રવિ કૃષિ મહોત્સવ છે એમાં તાલુકાના સૌ ખેતીવાડીના અધિકારીઓ, જિલ્લા વહીવટીતંત્ર તેમજ આપણે અહીંયા જોઈએ તો અલગ અલગ સ્ટોલ પ્રમાણે એ લોકોનું પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, જે ખૂબ જ સરસ કાર્યક્રમ થયો અને આ કાર્યક્રમમાં તાલુકાના સૌ ખેડૂત આગેવાનો, પશુ આગેવાનો અને સૌ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન, જય કિસાન.